આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. રાજ્યમાં ગઈકાલે ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે શાંતિપૂર્ણ વાતાવરણમાં મતદાન સંપન્ન થયું. રાજ્યની 8000થી વધુ ગ્રામ પંચાયતોમાં 3665 સરપંચની જગ્યાઓ અને 16,224 સભ્ય બેઠકો માટે મતદાન યોજાયું. આ મતદાન માટે 81 લાખ મતદારો નોંધાયા હતા. રાજ્યના અનેક જિલ્લાઓમાં વરસાદના માહોલમાં લોકોએ ઉત્સાહભેર મતદાન કર્યું હતું. સવારથી જ લોકો મોટી સંખ્યામાં મતદાન માટે ઉમટી પડ્યા હતા. અત્રે જણાવીએ કે 25 જૂનના રોજ મતગણતરી હાથ ધરાશે. કડી અને વિસાવદર વિધાનસભા બેઠકોની 19મી જૂને યોજાયેલી પેટા ચૂંટણીની મતગણતરી આજે હાથ ધરવામાં આવશે. વિસાવદર વિધાનસભા મતદાર વિભાગની મતગણતરી જૂનાગઢની કૃષિ ઇજનેરી અને ટેકનોલોજી કોલેજ ખાતે થશે. કડી વિધાનસભા મત વિસ્તારની મતગણતરી મહેસાણાના મેવડ સ્થિત Gujarat Technological University Institute of Technology and Research ખાતે થશે. પ્રથમ પોસ્ટલ બેલેટની ગણતરી થશે. મતગણતરી માટે 60 જેટલા કર્મચારીઓ ફરજ બજાવશે. કુલ 21 રાઉન્ડમાં મતગણતરી હાથ ધરાશે અને સમગ્ર પ્રક્રિયાનું સીસીટીવી દ્વારા મોનિટરિંગ થશે. રાજ્યની સાથે કચ્છમાં પણ ગઈકાલે ગ્રામ પંચાયતોની સામાન્ય અને પેટા ચૂંટણી માટે શાંતિપૂર્ણ રીતે મતદાન યોજાયું. સવારે 7 વાગ્યાથી શરૂ થયેલા મતદાન માટે ગ્રામ્ય વિસ્તારોમાં લોકો વહેલી સવારથી જ મતદાન મથકો પર પોતાનો મત નોંધાવવા પહોંચ્યા હતા. પ્રાપ્ત વિગતો અનુસાર સામાન્ય, વિભાજન અને મધ્યસત્ર ચૂંટણીવાળી 118 ગ્રામ પંચાયતોમાં કુલ 2,16,512 મતદારો પૈકી 1,65,261 મતદારોએ મતદાન કર્યું હતું. ટકાવારીની રીતે જોઈએ તો કુલ 76.33% મતદાન નોંધાયું હતું. જ્યારે જિલ્લાની 11 ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી માટે નોંધાયેલા કુલ 17,335 મતદારો પૈકી કુલ 10,895 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો, એટલે કે 62.85% મતદાન નોંધાયું હતું. જિલ્લામાં સામાન્ય, વિભાજન અને મધ્યસત્ર ચૂંટણીની તાલુકાવાર વિગતો જોઈએ તો ભુજ તાલુકાની 21 ગ્રામ પંચાયતોમાં 70.02%, અંજારની 17 ગ્રામ પંચાયતોમાં કુલ 83.45%, ભચાઉની 6 ગ્રામ પંચાયતોમાં 80.01%, માંડવી તાલુકાની 11 ગ્રામ પંચાયતોમાં 75.10, મુન્દ્રાની 21 ગ્રામ પંચાયતોમાં 83.59, નખત્રાણાની 10 ગ્રામ પંચાયતોમાં 72.97%, લખપતની 5 ગ્રામ પંચાયતોમાં 83.49%, અબડાસાની 3 ગ્રામ પંચાયતોમાં 83.87% અને રાપર તાલુકાની 24 ગ્રામ પંચાયતોમાં 74.75% મતદાન નોંધાયું હતું. ગઈકાલે યોજાયેલ 5 તાલુકાની પેટા ચૂંટણીની વિગતો જોઈએ તો ભુજ તાલુકાની 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં કુલ 59.50%, માંડવી તાલુકાની 1 ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં 74.31%, મુન્દ્રા તાલુકાની 2 ગ્રામ પંચાયતોમાં 81.91%, અબડાસા તાલુકાની 2 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં 67.37% અને રાપર તાલુકાની 3 ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં 61.27% મળીને કુલ 62.85% મતદાન નોંધાયું હતું. મતદાન પ્રક્રિયા સુવ્યવસ્થિત રીતે સંપન્ન થાય તે માટે વહીવટીતંત્રના 1450થી વધુ કર્મચારીઓને ફરજ પર મૂકવામાં આવ્યા હતા. ચૂંટણી દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. 27મી જૂને અમદાવાદમાં ભગવાન જગન્નાથની 148મી રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવશે. ગઈકાલે શહેરના પોલીસ કમિશનર જીએસ મલિકે જગન્નાથ મંદિરની મુલાકાત લીધી હતી. રથયાત્રાના રૂટનું નિરીક્ષણ કર્યું હતું. પોલીસ કમિશનર શ્રી મલિકે જણાવ્યું કે રથયાત્રા દરમિયાન એઆઈ આધારિત પ્રણાલીનો ઉપયોગ કરવામાં આવશે. સમગ્ર જિલ્લામાં હળવા વરસાદી માહોલ વચ્ચે નખત્રાણા તથા મુન્દ્રા તાલુકામાં હળવો વરસાદ થયો હતો, તો પૂર્વ કચ્છના ગાંધીધામ તેમજ આસપાસના વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા અને મોડી સાંજે વીજળી સાથે ધોધમાર વરસાદ નોંધાયો હતો. જિલ્લા કંટ્રોલ રૂમ પરથી મળતી વિગતો અનુસાર ગઈકાલે સવારના 6થી અત્યારના 6 વાગ્યા સુધીમાં જિલ્લામાં થયેલ વરસાદ અંગે અંજાર તાલુકામાં 108 મિલીમીટર, ગાંધીધામ અને ભચાઉમાં 81, રાપર 145, મુન્દ્રા 120, અબડાસા 55, નખત્રાણા 97, ભુજ 78, માંડવી 127 અને લખપત તાલુકામાં 28 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.